હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો તો તમારા બધાનું સ્વાગત છે આજે Ujjainમાં, કારણ કે અમે લોકો છીએ Ujjainમાં અને હવે જવાનું છે મહાકાલના દર્શન કરવા. અને જ્યાં જ્યાં અમે જઈશું, કાલ રાત્રે અમે મહાકાલના દર્શન કરવા અને હરસિદ્ધિ માના મંદિરે, ગણપતિ દાદાના મંદિરે, એવા ઘણા ખરા મંદિરે તો કાલે જઈએ એવા, પણ હવે આજે પણ જઈશું તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, એટલે તમને પણ દર્શન કરાવશું. કજે
તો જો અત્યારે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર, મસ્ત મજાના, ઠંડી એવી લાગે છે.
નાહી ધોઈને એકદમ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અહીંયા ગીઝર સહિત મસ્ત સુવિધા બધી હતી તો મજા આવી ગઈ. તો ચાલો હવે વ્લોગમાં બન્યા રહેજો. બધા જો તૈયાર થઈને બસ આગળ જતા રહ્યા છે. ઝાકળ પડે છે બહુ. ફ્રેન્ડ્સ, હવે અમે જો બિસ્તરા પોટલા લઈને હાયલા જઈએ છીએ. અજય પાસે જો કેટલો સામાન છે,
હા હા, અસલ જાત્રા આવે છે હો.
અસલ જાત્રાવાસી ને અમારી બસ ને એવું જો, બસ ને એવું જો ઊભું છે ને ઝાકળ બહુ છે. હાલો બાર હાહુમાં જો એ ઠેલો લેવરાવા સામે આવ્યા છે, એના અમે કહેવાના અમારે સામે આવ્યા છે. તો ચાલો હવે બસ પાસે જઈએ, કારણ કે એનો લોક દીધો છે તો એ લોકો આવે એટલે સામાન મેકવા મળીએ.
હેલો ફ્રેન્ડ, ફાઇનલી જો મેં અત્યારે વાહનમાં બેસી ગયા છીએ ને આરતી જો ઊભી છે, એ પણ જો અત્યારે ચાલી આવે છે,
ચાલો તો હવે ફાઇનલી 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 બેસી જાય આપણા વાહન.
બેસી જાય. પાછળ જો બધા ગોઠવાઈ ગયા છે.
સમજો સમજો, ટાઈટ ટાઈટ સમજો, ટાઈટ બતાવું. હજી અત્યારે ઓછા થઈ ગયા, મોર્નિંગમાં બહુ છે.
બરાબર.
તો હેલો ફ્રેન્ડ્સ, અત્યારે અમે જો અહીંયા આવી ગયા છીએ રાજા ભરથરી ની ગુફામાં.
ગુફા
રાજા ભરથરી ની ગુફામાં આવી ગયા છીએ અને ચાલો હવે અંદર જઈએ. આ લોકો બધા ઉતરે છે તો ચાલો ફટાફટ જઈએ. અને ફ્રેન્ડ, જો આ છે રાજા ભરથરી ની ગુફા. તો ચાલો બધા લોકો જતા રહ્યા છે અને હવે હું જાઉં. તો જો અહીંયા કેવી સરસ મજાની ઓરેન્જ કલરની હોટેલ છે. આખું લોકેશન તમને બતાવી દઉં. ઘરે બેઠા જ ગુફા પ્રવેશ માર્ગ જઈએ છીએ. બધા લોકો જાય છે. અહીંયા ઓરેન્જ કલરનું છે મસ્તનું મકાન. હવે ચાલો બધા લોકો જાય છે. આવું લોકેશન છે કંઈક એનું, અને આમાંથી બધા લોકો ચાલીને જાય છે. તો ચાલો આપણે પણ જઈએ ફટાફટ. હેલા જાવી, ડંકોરા વગાડતા જાવી. હું પણ વગાડી લઉં.
અંબા
મમ્મી વિડીયો બનાવે છે.
આમાંથી જવાનું છે અંદર ગુફામાં. થોડાક લોકો જાય છે, થોડાક લોકો આવે છે.
नीचे है बाबा, पंद्रह सत्रह फीट नीचे है।
ચાલો જઈએ ગુફામાં। अच्छे जाना है, अभी आप सभी को ये दिखा दे।
શીખો નથી ભાઈ.
गुफा में जाने का रास्ता, झुककर गुफा में प्रवेश करें। तो चलो चलते हैं, देखते हैं क्या है। ऐसे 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 चलते हैं।
આ જાવ સભી.
ચાલો તો હવે ધીમે ધીમે હાલતા થાય કે દક્ષિણ ઉતારો.
જો હવે ગુફાની અંદર પ્રવેશ અમે કરીએ છીએ. ટાઈટ હચોડીનું હોય આમાં. આમાં કદાચ હિમાલય પડતો હોય તો ટાઈટ ન હોય. આ ગુફાની અંદર હોઈએ એવા છીએ અમે.
झुककर निकले, झुककर यहाँ से लिखा है।
જો આ પેલાની પ્રતિમા છે, જો આ હા પેલાની, આ રાજા મહારાજા વખતની મૂર્તિ હતી હો આરતી. હા, રાજા ભરથરી કે ઈ જ ને. તો જો અહીં પેલાની પ્રતિમા છે. અહીંયા તો જો અહીંયા પિલર પિલર તૂટી ગયો છે.
જો અહીંયા લખ્યું છે, જો અહીંયા જે હોય ને, જો અહીંયા જે લખ્યું હોય ને એટલા વર્ષ તપ કર્યું હતું એ બધું અહીંયા લખ્યું છે.
તો જો અહીંયા પણ ગુફા છે. અહીંયા તો મોટી ગુફા છે, અહીં દેખાતું નથી અંદર.
જો અજય ને દક્ષિત જો ઓલા દાદા બેઠા છે ને એને જો પૈસા દે છે ત્યાં. ચાલો હવે જઈએ.
તો ફ્રેન્ડ જો હવે આવી ગયા છીએ અમે અહીંયા બીજી ગુફામાં. અહીંયા કેવડી મોટી હોય એ હજી જોવાની છે. જો મારું માથું ભટકાણું છે અને આરતી ને દક્ષિત જો પાછળ આવેલા છે.
હવે અમે જો પેલા કહેતા ગુફા નંબર વન માં અને હવે ગુફા નંબર ટુ, એટલે બીજી ગુફામાં આવી ગયા છે.
માથા હેઠા રાખીને હાલજો નકર. હા નકર
ધીમે ધીમે હાલ્યા જાય, નકર આમાં વાગી જાય એવું છે. હાવ નીચે નીચે છે જો. તો ચાલો હવે અહીંયા જઈએ અને દર્શન કરીએ. તો જો અહીંયા છે દર્શન કરવાનું.
જો આ પહેલાની બધી પ્રતિમાઓ, મૂર્તિ પહેલાની, હા પહેલાની. તો આ કેવડી મોટી લાઈન લાગી છે અત્યારે આગળ, અને પાછળ પણ એટલી લાઈન છે, પાછળની લાઈન. જો માથા હેઠા રાખી રાખીને હાલવાનું છે. તો જો
ફ્રેન્ડ્સ, જો આવી રીતના હાલવું પડે છે, કારણ કે અહીંયા આવી રીતના ગુફા છે.
કેમ અમારા કેમ ઊભા છે, વાંકા ઊભા છે અત્યારે બધા.
ચુક ચુક કે ચલના. તો જો આ મહાદેવની શિવલિંગ છે અને આવી ગયા છે નીલકંઠેશ્વર મહાદેવ.
જો અહીંયા લખેલું છે નીલકંઠેશ્વર મહાદેવ.
જો આ ગુફાની અંદર છે.
હેલો, અહીંયા પગે લાગે છે. જો માંડ માંડ એક પછી એક વાર આવે છે અહીંયા, કારણ કે નાની અમથી જગ્યા છે. હાવ ચારે બાજુ પેક છે. જુઓ, અહીંયા જઈને દક્ષિત બે જો પગે લાગે છે. જય નીલકંઠેશ્વર મહાદેવ. ફ્રેન્ડ્સ, હવે અમે અહીંયા આ મંદિર આવી ગયા છીએ, શ્રી નવનાથ મંદિર. તો ચાલો જઈએ અને દર્શન કરીએ ફટાફટ. જો નવનાથ મંદિર બહુ મસ્ત, એકદમ સરસ મજાનું છે લોકેશન અહીંયા. તો ચાલો જઈએ અને દર્શન કરીએ. મહાયોગી શંભુ ગુરુ ગોરક્ષનાથ.
કેવાનાથ છે? ગોરખનાથ. જો મહાદેવની પ્રતિમા છે આ બધી. જો આ કાચની અંદર પેક કરેલી છે, ફ્રેમ કરાવેલી છે. આ પરિક્રમા જેવું જ થઈ જાય, આપણે પરિક્રમ કરીને મંદિરની. જો બહુ મસ્ત મંદિર છે. આમાં બધું જો નામ લખેલા છે.
ફ્રેન્ડ, અહીંયા છે શિવલિંગ અને અહીંયા છે કાલ ભૈરવ દર્શન.
અહીં લાઈનમાં.
તો અહીંયા જવાનું છે દર્શન કરવા. જુઓ, અહીંયા છે આ કાલ ભૈરવ, દર્શન કરી લો તમે લોકો બધા. અહીંયા જો આવી રીતના આવવું પડે છે, જો સાવ ઝૂકી ઝૂકીને. છે કાલ ભૈરવ. તો ફ્રેન્ડ્સ, અમે જો આ ગુફામાં અમે દર્શન કરીએ એવા અને જઈએ એવા, બહુ મજા આવી. અને હવે આપણે આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ, કારણ કે હજી ઘણી જગ્યા છે. જો આખો વિડીયો ઉતારશું તો મોટો થઈ જાય, એટલા માટે જે જગ્યાએ જઈશું ત્યાંનો એક જ વિડીયો બનાવશું. તો હવે આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ ને કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. અને આ લોકો જો બધા અહીંયા બેઠા છે, તો મળીએ બીજા વિડીયોમાં. Bye bye.
Bye bye.